ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે રંગોના સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ જોવાના છીએ. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. BLUE blue એટલે વાદળી. RED red એટલે લાલ. GREEN green એટલે લીલો. YELLOW yellow એટલે પીળો. BLACK black એટલે કાળો. PINK pink એટલે ગુલાબી. BROWN brown એટલે કથ્થઈ. GRAY grey એટલે ભૂખરો. GOLDEN golden એટલે સોનેરી. ORANGE orange એટલે કેસરી. VIOLT violet એટલે જાંબલી.